મળતી માહિતી મુજબ શહેરના આલોક અગ્રવાલ ડુંભાલ ફાયર સ્ટેશન સામે આવેલી વાટિકા ટાઉનશીપમાં રહેતા આલોક અગ્રવાલને ગઈ મોડી રાત્રે ત્રણ શખ્સોએ હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે હત્યા સમયના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા લીંબાયત પોલીસે ગણતરીના જ કલાકોમાં બે આરોપીની ધરપકડ કરી છે લિંબાયત વિસ્તારમાં પોલીસના બાતમીદાર આલોક અગ્રવાલની હત્યાના કેસમાં આરોપીઓ પકડવામાં લીંબાયત પોલીસને સફળતા મળી છે ટેકનિકલ સર્વેલન્સની મદદથી માત્ર ગણતરીના જ કલાકોમાં બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું કારણ વ્યક્તિગત દાવત હોવાનું ખુલ્યું છે જો કે આ કેસનો મુખ્ય આરોપી હજી પણ પોલીસના પકડથી દૂર છે અને તેની શોધ માટે કાર્યવાહી ચાલુ છે સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે બે વાગ્યાના અરસામાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો જેમાં મર્ડરની ઘટના હતી આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે આ આરોપીઓમાંથી એકનું નામ ભગવાન મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે દીપક કુમાર સરજુ પ્રસાદ સિંઘ આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે એમાંથી સ્થળ ઉપર મારનાર તરીકે અન્ય એક વ્યક્તિ લસી કરીને છે પોલીસ હજી એને શોધી રહી છે આ ઉપરાંત ચોથો વ્યક્તિ અશફાક કરીને છે આમાં મૂળ જેનું કહી શકાય એ અશફાક છે કે અશફાકનો ઝઘડો જે મરણ જનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાને અશફાકે આ લોકોના અશફાકના મિત્રો હતા તો આ લોકોએ નક્કી કરેલ કે આને કઈને કઈ રીતના પાઠ ભણાવો છે એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા ત્યાં જઈ અને એના સાથે આવી રીતના મારામારીનો બનાવ કરી અને એની હત્યા નિપજાવી હતી આ બનાવ અનુસંધાને પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે જે ઘટના છે એમાં બે આરોપીઓ જે પકડાયા છે દીપક કુમાર અને ભગવાન મંગલુ સ્વાઈન આ બંને વિરુદ્ધ અગાઉ પણ એક એક ગુના છે જેમાંથી દીપક કુમાર વિરુદ્ધ ડિંડોલી ખાતે કોરોના વખતેનો જે એકસો અઠ્યાસીનો કેસ હતો એ અને જે જાહેરમાં જુગાર રમીને કરતો હતો એ પ્રકારનો કેસ નોંધાયેલો છે આ ઉપરાંત જે અન્ય વ્યક્તિ છે ભગવાન સ્વાઈન એના વિરુદ્ધ એકસો પાંત્રીસ જીપીએક એકસો પાંત્રીસનો ગુનો નોંધાયેલો છે એની પણ એના વિરુદ્ધ પણ કેટલાક ગુનાઓ છે એની તપાસ અત્યારે ચાલુ છે આ ઉપરાંત અન્ય જે લોકો સંકળાયેલા છે એના વિરુદ્ધ પણ અમે જે તપાસી રહ્યા છીએ એમાં કોણ કોણ કયા પ્રકારના ગુનાઓમાં સામેલ હતા અને બીજી એક વસ્તુ એ છે કે આમાં જે લોકો ચોથાનું નામ આપે છે અશફાક એને પણ એવિડન્સ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે ખરેખર એ ઇન્વોલ્વ હતો કઈ રીતના ઇન્વોલ્વ હતો એ લોકોના જે વાતચીત થઈ હતી એ વાતચીત અમે તપાસી રહ્યા છીએ અને એ મુજબ જે પણ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે જે ઘટના છે એ જે સ્થળે બની છે એ જે મૃતક છે એ ત્યાં જ રહે છે અને એ રૂટીન ત્યાં બેસી જ રહેતો હતો એ પ્રકારની માહિતી જે આરોપી હતા એ લોકોને હતી જ અને બીજું એ લોકો એકબીજાના પરિચયમાં થોડા ઘણા હશે એવું અત્યારે લાગી રહ્યું છે કેમ કે થોડા દિવસો પહેલાં જ્યારે એનો એના આ લોકોના જે ઇન્ટ્રોગેશનમાં અમને વિગત મળી છે એ મુજબ અશફાક સાથે ઝઘડો થયો એ ઝઘડાનું એક ટ્રકનું વેર લેવા માટે જ આ પ્રકારની ઘટનાને અંજામ આપવા હોવાનું અત્યારે અમને જણાય છે કેમકે જે બાબતો ઇન્ટ્રોગેશનમાં મળી એની સાથે સાથે જે પુરાવાઓ મળી રહ્યા છે એ ઘણા બધા એકબીજાને મેચ કરે છે તેથી આ વસ્તુ ઉપર અત્યારે અમને જણાય છે તે છતાં પોલીસ ઇન્વેસ્ટીગેશન તમામ એંગલ ઉપર ઓપન છે જે પણ અમને તથ્ય મળશે મળશે એ મુજબ જ કાર્યવાહી કરવામાં અશફાક નું ઝઘડો કયા વાતને લઈને થયો હતો એ બાબત તો જ્યારે અમે અશફાક ને પકડશું ત્યારે જ અમે કહી શકશું અને આ લોકો તો એના મિત્રો હતા એટલે એની સાથે રહેતા હતા એટલે અશફાક ને કહેવાતી કર્યું છે એ પ્રકારની પ્રાઇમરી વિગત અમને આપી છે કેમકે આરોપીઓ અત્યારે જે બોલે છે એને અમારે એવિડન્સ સાથે ક્રોસ વેરીફાય કરીને જ આગળની કાર્યવાહી કરવાની હોય છે